અરવલ્લી જિલ્લાના મોડાસામાં મોડાસાવાસીઓને પ્રોપર્ટી કાર્ડ લેવા માટે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. પ્રોપર્ટી કાર્ડ માટે વારંવાર સિટી સર્વે કચેરીના ધક્કા ખાવા પડ્યા છે કે જેના કારણે લોકોની માંગ છે કે ઝડપી પ્રોપર્ટી કાર્ડ મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવે. સરકાર દ્વારા અંદાજિત 10 વર્ષ અગાઉ લોકોને 7 વારની જગ્યાએ નવા પ્રોપર્ટી કાર્ડ મળી રહે તેવો પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવ્યો હતો. અમલવારી અરવલ્લી જિલ્લામાં પણ ટૂંક સમયમાં પહેલાથી જ શરૂ કરવામાં આવી છે, પરંતુ કેટલાય અરજદારો છે કે તેમને આ દિન સુધી પોતાના પ્રોપર્ટી કાર્ડ મળ્યા નથી કે જેથી કચેરીના વારંવાર ધક્કા ખાવા પડી રહ્યા છે, હેરાન પરેશાન થઈ રહ્યા છે. કોઈને લોન લેવાની છે તો કોઈને મિલકતની રજા ચિઠ્ઠી લેવાની છે. આના જેવી કેટલી તકલીફો વેઠી રહ્યા છે કે જેથી કેટલાય આગેવાનો દ્વારા આ મામલે કલેક્ટરને પણ આવેદનપત્ર આપવામાં આવ્યા છે. તો ગુજરાત સરકાર દ્વારા તમામ પદ્ધતિ ડિજિટલ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે, પરંતુ અરવલ્લી જિલ્લાના મોડાસામાં વાત જ કંઈક ઓર છે. આ સરકાર દ્વારા જૂના 7-12 બંધ કરી નવા પ્રોપર્ટી કાર્ડ આપવાની શરૂઆત કરવામાં આવી હતી, પરંતુ લોકોને પ્રોપર્ટી કાર્ડ ન મળ્યા અને લોકોના કામો અટવાઈ પડ્યા છે. સરકારની નીતિ સારી હતી કે લોકોને કામગીરી ઝડપી થાય, પણ અધિકારીઓની આડ આવડતના કારણે આજે પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યા છે કે તેમાં ઝડપ આવી નથી, જેથી લોકોના કામ અટવાઈ પડ્યા છે. લોકોની માંગ છે કે સરકાર દ્વારા સત્વરે પ્રોપર્ટી કાર્ડ આપવાના છે તે ઝડપી મળી રહે તેવું આયોજન કરાય. તો જિલ્લાના સિટી સર્વેના અધિકારીના જણાવ્યા પ્રમાણે નોંધો પાડવાની કામગીરી ખૂબ મોટી માત્રામાં છે કે જેને કારણે થોડું મોડું થઈ રહ્યું છે, પરંતુ આ ડીલે હવે નહીં થાય અને થોડુંક ઝડપ રાખી અને કાર્યવાહી કરવામાં આવશે, જેથી લોકોને ઝડપથી પ્રોપર્ટી કાર્ડ મળી રહેશે.
મોડાસાના વતની મલેકજી મોહમ્મદ ઇકબાલ ગુલામ રસુલ મલેકજી, અમારે બહુ દુઃખ સાથે અમારે રજૂઆતો કરવી પડે છે કે સરકારે અમને પ્રોપર્ટી કાર્ડની નકલ રદ કરી તલાટીમાંથી કે સિટી સર્વેમાંથી તમને પ્રોપર્ટી કાર્ડની નકલો મળી જશે, પણ આજે 6 મહિના કે 12 મહિના થઈ ગયા સુધી અમારે કોઈ પણ પ્રોપર્ટી કાર્ડની નકલો મળતી નથી. વારે ઘડીએ ધક્કા ખવડાવવામાં આવે છે કે જે 7/12ના ઉતારા કેન્સલ કર્યા હોય છે તો એ કહે કે તમારે લાવવા પડશે, અને ઘણી રજૂઆતો કર્યા પછી બી અમારું કોઈ નિરાકરણ આવતું નથી અને અમારા અરજદારોને લોન લેવામાં કે બીજા સરકારી ચોપડે ચલાવવામાં બહુ તકલીફ પડી રહી છે. તો અમારી ખાસ રજૂઆત છે કે જેટલું ઝડપી કામગીરી થાય અને પ્રોપર્ટી કાર્ડની નકલ અમને તાત્કાલિક મળે એવું તંત્રએ અમારી આ ગોઠવવું જોઈએ. એ આશા સાથે અમારી વિનંતી છે કે કલેક્ટર સાહેબે આ કંઈ સંજ્ઞાન લઈ અને આ ઝડપથી કાર્યવાહી કરે.
મારું નામ પટેલ જીતેન્દ્રકુમાર શામજીભાઈ, મોડાસાનો રહેવાસી છું.
લોગા સેજ ઉપર
આ જે ગુજરાત સરકારના 2019નો જે પરિપત્ર છે કે જે 7/12 બંધ કરીને પ્રોપર્ટી કાર્ડ બનાવવા માટેની જે કાર્યવાહી ચાલુ કરી, એ અરવલ્લી જિલ્લાની અંદર 24/1/24થી અમલવારી કરવામાં આવી અને એના કારણે, પરિપત્રોના કારણે, અજ્ઞાનતા અને કાયદાની જાણકારી ન હોવાના કારણે સામાન્ય લોકોને ખૂબ જ તકલીફ પડે છે અને જે સરકારના પરિપત્ર છે એ મુજબ કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી.
સેજ લોગા ઉપર કરો. બસ બસ.
2024થી 7/12ના ઉતારા બંધ કરી અને જે પ્રોપર્ટી કાર્ડ ચાલુ કરવામાં આવ્યું છે, એના કારણે લોકોની મોર્ગેજ લોન, શિક્ષણ લોન, એમાં ખૂબ જ તકલીફો પડે છે. અને વ્યક્તિગત મિલકત હોય તો એ ટ્રાન્સફર થાય છે, પણ જ્યારે સોસાયટીની સમૂહમાં મિલકત હોય, એમાં આખી સોસાયટીનો લાવવાનો હોય તો જે અરજદારને એક જ વ્યક્તિને જરૂર હોય એ આખી સોસાયટીના જૂના પુરાવા, આજે 1960ના પુરાવા હોય એ ક્યાંય પણ રીતે લાવી શકતા નથી અને એમના સામાન્ય કામ પણ અટકી ગયેલા છે અને સામાન્ય લોકોને ખૂબ જ તકલીફ પડે છે. આ બાબતે સરકારશ્રીનું ધ્યાન દોરી અને સરકારશ્રીને એક જ વિનંતી છે કે જે સરકારી રેકોર્ડ છે જૂના 7/12ના ઉતારા, એના આધારે જ પ્રોપર્ટી કાર્ડ સરકાર બનાવવું જોઈએ, જેથી સામાન્ય માણસોને કોઈપણ જાતની તકલીફ ના પડે. જે 7/12નો ઉતારો એવો છે કે જે સુપ્રીમ કોર્ટ સુધી પણ માન્ય રાખવામાં છે, સરકારને જ ઉતારો છે અને સરકાર જ જો સિટી સર્વેમાં એનો અમલવારી ના કરાવતા હોય તો સામાન્ય માણસો ક્યાં જાય અને ક્યાંથી પુરાવા લાવે? Thank you.
Amit Upadhyay સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.